હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું રાજગરાના લોટની ભાખરી, જે આપણે ફરાળમાં તમારે તેલવાળું ખાવું ના હોય તો તમે આ બનાવીને ટ્રાય કરી શકો છો. તો અહીંયા આપણે બે કપ રાજગરાનો લોટ લઈ લીધો છે અને એમાં આપણે આ સિંધવ મીઠું નાખીશું. જો તમે મીઠું ના નાખતા હોય તો સ્કીપ કરી શકો છો. તો અહીંયા આપણે એક સ્વાદ અનુસાર મીઠું એડ કર્યું છે અને એમાં આપણે એકથી દોઢ ચમચી જેટલું તેલ એડ કરીશું અને સારી રીતે બધું એકદમ મિક્સ કરી લઈશું. તો સરસ મજાનું મોણ આપણું અપાઈ ગયું છે. હવે આપણે થોડું થોડું પાણી એડ કરીને આપણે ભાખરીનો લોટ બાંધી લઈશું. તો આપણે જે ભાખરીનો લોટ બાંધતા હોય એવી જ રીતના કઠણ લોટ આપણે આનો બાંધશું. તો સરસ મજાનો લોટ આપણો બાંધીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે એના લુવા આવી રીતના વાળી લઈશું. તો બે કપ લોટમાંથી આપણે ચાર ભાખરી બનશે. તો આપણે સરસ મજાના લુવા બની ગયા છે. હવે આપણે એની ભાખરી વણી લઈશું. જો તમારો લોટ પરફેક્ટ બંધાણો હશે ને તો જ તમારી ભાખરી વણતી વખતે નીચે નહીં ચોટે, નહીં તો તમારે આની નીચે પ્લાસ્ટિક રાખવું પડશે અથવા તો કોરો લોટ લેવો પડશે. તો જ્યારે તમે લોટ બાંધો ને ત્યારે એકદમ એને બહુ કડક નહીં ને બહુ ઢીલોય નહીં એવું બાંધવાનું અને પાણી ઓછું નાખવાનું અને એને છે ને મસળવાનું વધારે, એટલે સરસ મજાની એ વણાઈ જશે. અને જ્યારે તમે આવી રીતના એને વણશો ને એને ઉચકશો ને તો એકદમ ઇઝી રીતે એ જ ઉચકાઈ જશે. અને નીચે તમે જોઈ શકો છો કે જરા પણ ચોટી નથી. તો ભાખરી આપણી વણાઈ ગઈ છે અને તવી પણ આપણી સરસ તપી ગઈ છે. તો આપણે એને શેકી લઈશું. તો એક સાઈડ આપણું સરસ મજાની શેકાઈ ગઈ છે, આપણે બીજી સાઈડ શેકી લઈશું. એકદમ આમ દબાઈને કરવાની એટલે બધી સાઈડથી એ જે કિનારી પર ને બધે સરસ મજાની એ ચડી જાય અને એકદમ ક્રિસ્પી બનીને સરસ મજાની તૈયાર થઈ જાય. તો આ ભાખરી તમે ફરાળમાં બેફિકર લઈ શકો છો. તમને લાગશે જ નહીં જોઈને કે આ રાજગરાના લોટની ભાખરી હશે. તો આવી રીતના આપણે બે ભાખરીને શેકી લીધી છે. હવે બીજી બે પણ શેકી લેશું. તો તમને બહુ ઓઇલવાળું કે ફરાળી ખીચડી કે એવું બધું ઓછું પસંદ હોય તો અથવા તો કોલેસ્ટ્રોલની કોઈને બીમારી હોય તો તમે આ ચોક્કસ ખાઈ શકો છો. આમાં બિલકુલ તેલ ઓછું આવે છે. તો સરસ મજાની ચારે ભાખરી આપણી બની ગઈ છે. તો તમે પણ ઘરે એકવાર આને જરૂર ટ્રાય કરો. આને તમે દૂધ સાથે, ચા સાથે, કોઈ પણ વસ્તુ સાથે સર્વ કરી શકો છો. સૂકી ભાજી પણ સાથે ખાઈ શકાય છે. તો ચલો, રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકનને દબાવજો રોજ નવા વીડિયો જોવા માટે. તો ફરી મળશું નવી રેસીપી સાથે નેક્સ્ટ વિડીયોમાં.